રાજકોટ સબ રજીસ્ટાર કચેરીમાં ડુપ્લીકેટ દસ્તાવેજ પકડાયાનો મામલો. વધુ એક ફરિયાદી આવ્યા મીડિયા સમક્ષ. માંડા ડુંગર વિસ્તારની જમીનમાં પણ બોગસ દસ્તાવેજ થયાનું ખુલ્યું. પ્રતિપાલસિંહ ચુડાસમા, આબિદ ચાવડાની સર્વે નંબર એકસો સત્તાવન ભાગ્યા બેની જમીનમાં ખોટો દસ્તાવેજ બન્યો. વર્ષ ઓગણીસો સિત્તેરના દસ્તાવેજમાં ચેડા કરી ડુપ્લિકેટ દસ્તાવેજ બનેલ. મૂળ જમીન માલિકનું નામ બદલી રંભાબેનના નામનો બોગસ દસ્તાવેજ થયેલ. સમગ્ર મામલે કલેક્ટર પ્રભવ જોશી તેમજ પોલીસ કમિશનર બ્રજેશકુમાર ઝા દ્વારા સીટની રચના કરાઈ. બાઇટ નિખિલ રૈયાણી, એડવોકેટ. અહેવાલ સંજય પોપટ.
આપનું નામ?
હા, નિખિલ રૈયાણી, એડવોકેટ.
નિખિલભાઈ, શું સમગ્ર આખી દસ્તાવેજ કૌભાંડ જે સામે આવ્યું છે તેમાં આપની શું અ, વિગત છે?
ઓકે, ખાસ અમે જે દસ્તાવેજ કૌભાંડ ખુલ્યું છે એમાં આ એક રાજકોટનો માંડા ડુંગરનો સર્વે નંબર એકસો સત્તાવન ઓબ્લિક બે જે બહાર આવ્યો છે કે એમાં ડુપ્લિકેટ દસ્તાવેજ થયેલો છે, એ બાબતે અમે આજે આવ્યા છે.
તમને કેમ ખબર પડી કે આ દસ્તાવેજ તમારો ડુપ્લિકેટ?
આપ મીડિયા દ્વારા જ અમને જાણ મળી કે આખું સમગ્ર કૌભાંડ ખુલ્યું અને એમાં એક એકસો સત્તાવન ઓબ્લિક બે અમારો સર્વે નંબર છે.
એમાં કઈ રીતે આ લોકોએ કૌભાંડ આચર્યું છે? એમાં દસ્તાવેજો તમારા જે છે એમાં કોઈ ડુપ્લિકેટ દસ્તાવેજો મૂક્યા છે? કઈ રીતે આખું કૌભાંડ કઈ રીતે છે?
હા, ઓકે. હાલના જમીન માલિક પ્રતિપાલસિંહ ચુડાસમા અને આબિદ ચાવડા છે, બરોબર. અને જે ડુપ્લિકેટ દસ્તાવેજની વાત કરો છો તે જાણવા મળ્યું છે કે ઓગણીસો સિત્તેરનો ડુપ્લિકેટ દસ્તાવેજ થયેલો છે, તે હાલ અમે હજી જોયો નથી.
તમે આના માટે રજૂઆત કરી છે અથવા તો ક્યાંય ગયા હતા?
હા, અમે આ બાબતે રજૂઆત સબ રજિસ્ટ્રાર ઝોન એક રાજકોટ પ્રનગર ના પીઆઈ સાહેબ ડોબરિયા સાહેબ સાથે પણ રજૂઆત કરેલ છે. ત્યાં સમગ્ર અમારી ઉત્તરોત્તર ફાઇલ બંને જગ્યાએ દેખાડેલી છે, ટાઇટલ ક્લિયર દેખાડેલી છે.